કોલકાતામાં જુનિયર ડોક્ટર પર રેપ મર્ડર કેસના વિરોધમાં હડતાળ પર ઉતરેલા રાજ્યભરના રેસિડેન્ટ ડોક્ટરો વધુ એકવાર સ્ટાઇપેન્ડના મુદ્દે આજે હડતાળ પર ઉતરી રહ્યા છે. આ હડતાળ દરમિયાન રેસિડેન્ટ ડોક્ટરો ઇમરજન્સી સહિતની તમામ સેવાઓથી અળગા રહેશે. નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. સરકાર સામે આક્રોશ વ્યક્ત કરતા કહે છે કે દર 3 વર્ષે સ્ટાઇપેન્ડ વધારવાનું હોય છે, પણ હવેથી 5 વર્ષે વધારવાનો નિર્ણય કર્યો છે, જેનો અમે વિરોધ કરી રહ્યા છીએ. તેમજ સ્ટાઇપેન્ડ પણ 40%ને બદલે માત્ર 20% જ વધાર્યું છે. ઉલ્લેખનીય છે કે એક તરફ સિઝનલ રોગચાળો ફાટી નીકળ્યો છે અને બીજી તરફ રેસિડેન્ટ ડોક્ટરો હડતાળ પર છે, ત્યારે દર્દીઓ આજે ભારે હાલાકીનો સામનો કરવો પડશે. આજે અમદાવાદમાં 10,000થી વધુ ઓપીડી રદ કરવામાં આવી છે. સિવિલ હોસ્પિટલમાં રેસિડેન્ટ ડોક્ટરોની હડતાળને લઈને સિવિલે એક્શન પ્લાન તૈયાર કર્યો છે. ડોક્ટર રાકેશ જોશીએ જણાવ્યું હતું કે રેસિડેન્ટ ડોક્ટરોની હડતાળને લઈને ઇમરજન્સી અને ઓપીડીને અસર થઈ શકે છે. અમે સરકાર પાસે વધારાના મેડિકલ ઓફિસરની માંગ કરી છે. વધારાના 50 મેડિકલ ઓફિસર ફાળવવામાં આવ્યા છે. 25 નોન ટીચિંગ સ્ટાફ પણ હાજર રહેશે. 36 અન્ય ડોક્ટરો પણ હાજર રહેશે. તમામ ડોક્ટરોની રજા કેન્સલ કરવામાં આવી છે. દર્દીઓના એવા ઓપરેશન કે જેમાં ઇમરજન્સીની જરૂર ન હોય તે રીશેડ્યુલ કરવામાં આવશે. અંદાજિત 50% જેટલી સર્જરી અને પ્લાન્ટ ઓપરેશન મોકૂફ રાખવામાં આવશે. અત્યારે ઇમરજન્સીને પ્રાથમિકતા આપવામાં આવશે. બહારથી આવેલા દર્દીઓ જે પરત ના જઈ શકે તેમને આજે દાખલ કરવામાં આવશે. ઓપીડી ચાલુ જ છે. ઓપીડી સમય કરતાં મોડી પૂરી થઈ શકે છે. વર્ગ 4ના કર્મચારીઓને બોનસ અને પે સ્લીપ સંલગ્ન પ્રશ્ન હતા તે મુદ્દે ચર્ચા કરવામાં આવી છે. એજન્સી અને વર્ગ 4ના કર્મચારીઓને સાથે બેસાડીને વાત કરવામાં આવી છે. હાલ વર્ગ 4ના કર્મચારીઓ કામ પર પરત ફર્યા છે. સુરતની સિવિલ અને સ્મીમેર હોસ્પિટલમાં તમામ સેવાઓ રાબેતા મુજબ ચાલુ છે. કોઈ હડતાળ નથી. રેસિડેન્ટ તબીબો હાલ આ હડતાળમાં જોડાયા નથી. હાલ બેઠક બાદ જે નિર્ણય કરવામાં આવશે, જ્યારે વડોદરાના રેસિડેન્ટ ડોક્ટરો બેઠક યોજ્યા બાદ હડતાળ અંગે નિર્ણય કરશે. હાલમાં સયાજી હોસ્પિટલ અને ગોત્રી હોસ્પિટલમાં તમામ સેવાઓ ચાલુ છે. રાજ્ય સરકાર દ્વારા અખબારી યાદી જાહેર કરી જણાવવામાં આવ્યું હતું કે જુનિયર doctors એસોસિએશનના 40% સ્ટાઇપેન્ડ વધારા માટે હડતાળ કરવાની રાજ્ય સરકારને ચીમકી અપાઈ છે, જે સંપૂર્ણપણે ગેરવ્યાજબી છે.
દર્દીઓની સારવારના ભોગે તેમનો આ નિર્ણય અમાનવીય છે. આ ચીમકી દ્વારા દર્દીઓને બાનમાં લેવાની પ્રવૃત્તિ બિલકુલ સાંખી લેવાય તેમ નથી. ખરી પરિસ્થિતિ તો એ છે કે રેસિડેન્ટ ડોક્ટરોને દેશમાં સૌથી વધુ સ્ટાઇપેન્ડ આપનાર રાજ્યોમાં gujarat અન્ય રાજ્યોની સરખામણીમાં અગ્રેસર છે. ગુજરાતમાં ઇન્ટર્ન અને રેસિડેન્ટ ડોક્ટરોને અપાતું સ્ટાઇપેન્ડ ટેક્સ ફ્રી છે, જ્યારે આ રેસિડેન્ટ ડોક્ટરોને ભણાવતા પ્રોફેસરના પગાર ઉપર પણ ટેક્સ લાગે છે. 1 લાખથી વધુની રકમનું સ્ટાઇપેન્ડ લાંબા સમયથી રેસિડેન્ટ ડોક્ટરોને આપવામાં આવે છે. તેમાં પણ સરકારે 20%નો વધારો કરીને 1.30 લાખ સુધીનું કર્યું છે. દેશમાં અનેક રાજ્યોમાં 40,000થી 70,000 સ્ટાઇપેન્ડની સામે ગુજરાતમાં રેસિડેન્ટ તબીબોને અપાતું સ્ટાઇપેન્ડ 1 લાખથી વધુ છે. વધુમાં અન્ય રાજ્યોમાં 3 વર્ષના બોન્ડ, જેની સામે ગુજરાતમાં એક જ વર્ષનો બોન્ડ છે. આ ઇન્ટર્ન અને રેસિડેન્ટ ડોક્ટરોને ભણાવતા કરાર આધારિત પ્રોફેસરો કરતાં વધુ રકમ સ્ટાઇપેન્ડ રૂપે આ રેસિડેન્ટ ડોક્ટરોને અપાય છે. રેસિડેન્ટ ડોક્ટરોને ભણાવતા પ્રોફેસર કરતાં પણ વધુ સ્ટાઇપેન્ડ થાય તેવી આ રેસિડેન્ટ ડોક્ટરોની માંગણી સંપૂર્ણપણે ગેરવાજબી છે. બીજે મેડિકલ કોલેજ અમદાવાદના પ્રતિનિધિઓએ જણાવ્યું કે સતત છેલ્લા 6 મહિનાથી સ્ટાઇપેન્ડ વધારા બાબતે આરોગ્ય મંત્રી તથા આરોગ્ય વિભાગના અધિકારીઓ સમક્ષ કાયદાકીય રીતે રજૂઆત કરી છે. આ રજૂઆતો મુજબ દર 3 વર્ષે જુનિયર ડોક્ટરોના સ્ટાઇપેન્ડમાં 40% વધારો થતો હોય છે, જેનો આખરી વધારો 1 એપ્રિલ 2021માં થયો હતો, જેના 3 વર્ષ 31 માર્ચ 2024ના રોજ પૂર્ણ થયા હતા. આથી અમારી માંગ સરકારના પરિપત્ર મુજબ 1 એપ્રિલ 2024થી અમારા સ્ટાઇપેન્ડમાં 40%ના વધારા માટે હતી. તારીખ 9 જુલાઈ 2024ના રોજ આરોગ્ય મંત્રી સાથે થયેલી મુલાકાતમાં અમને સ્ટાઇપેન્ડમાં 40%ના વધારાનું આશ્વાસન અપાયું હતું, જેથી લોકશાહી સરકાર પર વિશ્વાસ રાખીને આંદોલન મોકૂફ રખાયું હતું. ત્યારબાદ સતત 10થી 12 મુલાકાતો તેમજ છેલ્લા 6 મહિનાની મહેનત તથા સરકાર પર પૂર્ણ ભરોસો રાખવા છતાં માત્ર 20%નો અસંતોષકારક વધારો અપાયો છે. આ ઉપરાંત અમારા વિશ્વાસનું હનન થાય એ રીતે આગામી સ્ટાઇપેન્ડ વધારાની મુદ્દત 5 વર્ષ કરવામાં આવી છે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.